ભાવનગરના શિવાજી સર્કલ ખાતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જીવન ચરિત્ર વિષય પર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. Story report by Anil Gohil, Bhavnagar.
સત્તર સપ્ટેમ્બર દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી લઈ અને બે ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ સુધી સેવા પખવાડિયા તરીકે ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે. એના ભાગરૂપે દરરોજ એક બે એવા જુદા જુદા વોર્ડોમાં શહેરમાં સેવા કાર્યો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીની આજે વોર્ડ નંબર બાર ઉત્તર સરદારનગર વોર્ડના શિવાજી સર્કલ ખાતે એમની પ્રદર્શનીનું આયોજન કરી આજે પ્રદર્શની ખુલ્લી મૂકી છે. સૌ શહેરના નગરજનો, પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, શાળાના બાળકો, વિવિધ લોકો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જીવન ચરિત્ર વિશે અહીંયા પ્રદર્શની નિહાળી એમના જીવન કવન વિશે જાણકારી મેળવશે. અહીંયા આજે અમે સૌ અમારા પૂર્વના ધારાસભ્ય બેન શ્રી સેજલબેન પંડ્યા, મેયર શ્રી ભરતભાઈ બારડ, પાર્ટીના પદાધિકારીઓ, જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સૌને આભાર. ભારત માતા કી જય.
નમસ્કાર, મારું નામ ચૌહલા કૃષ્ણ રાજુભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. શ્રી નરેન્દ્રભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મ વડનગરમાં થયો હતો. અઢાર વર્ષની ઉંમરે તે જશોદાબેન સાથે લગ્ન કર્યા હતા. અમને અહીંયા અમે એની વિશે ખૂબ જ માહિતી મેળવી. અમે અહીંયા એક ચક્કર મેળવ્યું તો ખૂબ જ એની વિશે અમને માહિતી મળી. એ એનું બધું જીવન વિશે અમને સમજ્યું, એના હું કર્યું હતું, હું આગળ વધ્યા, તે આપણા દેશમાં શું કર્યું હતું અને કેવી રીતે તે આગળ વધ્યા, એ બધું અમને એની વિશે માહિતી અહીંયા મળી હતી.
આજે ક્યાં આગળ તમે આ પ્રદર્શની જોવા આવ્યા છો?
આજે અમે શિવાજી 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 સર્કલ અમે આ જોવા આવ્યા છે મોદીજીનું પરિચય.
નમસ્કાર, મારું નામ વાળા ભવ્ય પિયુષભાઈ છે. હું ધોરણ આઠમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય સંસ્કારધામમાં અભ્યાસ કરું છું. આજે હું નરેન્દ્રભાઈ મોદી વિશે ફક્ત એ જ કહીશ કે તે પૂરા વિશ્વના નહીં પરંતુ ભારતના પણ સમગ્ર ભારતીયોના અબજો અને કરોડો વ્યક્તિઓના દિલમાં રાજ કરે છે. તે એક જ અમર સપૂત છે. અમે આજે અહીં શ્રી શિવાજી સર્કલમાં મોદીજીના જીવન પ્રસંગ ઉપર અહીં જોવા આવ્યા છે અને અમને આ બધું જોઈને ખૂબ જ આનંદ થયો.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું.
મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.